હાલો ફ્રેન્ડ, રાજકોટ બકાલા માર્કેટ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ બે ડિસેમ્બર બે હજાર ચોવીસ. તો આજે જોઈએ રાજકોટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય, જો તમારે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ અને રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ અને ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે સાંભળવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આ ત્રણે ત્રણ યાર્ડના વિડીયાની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. તો આજે જોઈએ રાજકોટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો સૌ પ્રથમ જોઈએ લીંબુ. લીંબુના જે વીસ કિલોના ભાવ છે તે ચારસો દસ રૂપિયાથી લઈ અગિયારસો પંદર રૂપિયા છે. હવે જોઈએ બટેટા. બટેટાના જે વીસ કિલોના ભાવ છે ચારસો પચીસ રૂપિયાથી લઈ છસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ ડુંગળી સૂકી. સૂકી ડુંગળીના જે વીસ કિલોના ભાવ છે તે એકસો ચાલીસ રૂપિયાથી લઈ છસો અઠ્ઠાવન છસો પંચ્યાસી રૂપિયા છે. હવે જોઈએ સુરણ. સુરણના જે વીસ કિલોના ભાવ છે તે આઠસો પચાસ રૂપિયાથી લઈ અગિયારસો રૂપિયા છે. હવે જોઈએ કોથમરી. કોથમરીના જે વીસ કિલોના ભાવ છે તે ચારસો વીસ રૂપિયાથી લઈ છસો ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ મૂરા. મૂરાના જે વીસ કિલોના ભાવ છે એકસો નેવું રૂપિયાથી લઈ ત્રણસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ કોબીજ. કોબીજના જે વીસ કિલોના ભાવ છે બસો રૂપિયાથી લઈ ત્રણસો દસ રૂપિયા છે. હવે જોઈએ ફુલાવર. ફુલાવરના જે વીસ કિલોના ભાવ છે તે ત્રણસો દસ રૂપિયાથી લઈ ચારસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ ભીંડો. ભીંડાના જે વીસ કિલોના ભાવ છે તે છસો દસ રૂપિયાથી લઈ આઠસો પંદર રૂપિયા છે. હવે જોઈએ ગુવાર. ગુવારના જે વીસ કિલોના ભાવ છે તે આઠસો ત્રીસ રૂપિયાથી લઈ અગિયારસો એંસી રૂપિયા છે. હવે જોઈએ સોરા. જે સોરાના જે વીસ કિલોના ભાવ છે તે ચારસો દસ રૂપિયાથી લઈ છસો પચીસ રૂપિયા છે. હવે જોઈએ વાલોર. વાલોરના જે વીસ કિલોના ભાવ છે ત્રણસો સાઠ રૂપિયાથી લઈ છસો પંદર રૂપિયા છે. હવે જોઈએ ટિંડોરા. ટિંડોરાના જે વીસ કિલોના ભાવ છે ત્રણસો દસ રૂપિયાથી લઈ છસો પિચોતેર રૂપિયા છે.
હવે જોઈએ દૂધી. દૂધીના જે વીસ કિલોના ભાવ છે પાંસઠ રૂપિયાથી લઈ એકસો પાંત્રીસ રૂપિયા છે. હવે જોઈએ કારેલા. કારેલાના જે વીસ કિલોના ભાવ છે ત્રણસો એંસી રૂપિયાથી લઈ છસો દસ રૂપિયા છે. હવે જોઈએ સરગવો. સરગવાના જે વીસ કિલોના ભાવ છે તે ચૌદસો એંસી રૂપિયાથી લઈ ઓગણચાલીસો એંસી રૂપિયા છે. હવે જોઈએ ઘીસોડા. ઘીસોડાના જે વીસ કિલોના ભાવ છે તે સાતસો એંસી રૂપિયાથી લઈ બારસો રૂપિયા છે. હવે જોઈએ પરવર. પરવરના જે વીસ કિલોના ભાવ છે પાંચસો ચાલીસ રૂપિયાથી લઈ આઠસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ કાકડી. કાકડીના જે વીસ કિલોના ભાવ છે પાંચસો પચીસ રૂપિયાથી લઈ આઠસો પાંત્રીસ રૂપિયા છે. હવે જોઈએ ગાજર. ગાજરના જે વીસ કિલોના ભાવ છે ત્રણસો વીસ રૂપિયાથી લઈ આઠસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે વીસ કિલોના ભાવ છે તે બારસો દસ રૂપિયાથી લઈ ચૌદસો એંસી રૂપિયા છે. હવે જોઈએ તુવેર. જે લીલી તુવેરના જે વીસ કિલોના ભાવ છે તે છસો દસ રૂપિયાથી લઈ એક હજાર ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ ગલકા. ગલકાના જે વીસ કિલોના ભાવ છે તે બસો એંસી રૂપિયાથી લઈ પાંચસો પિચોતેર રૂપિયા છે. હવે જોઈએ બીટ. બીટના જે વીસ કિલોના ભાવ છે ત્રણસો એંસી રૂપિયાથી લઈ પાંચસો નેવું રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે વીસ કિલોના ભાવ છે તે ત્રણસો પંચાણું રૂપિયાથી લઈ આઠ પાંચસો નેવું રૂપિયા છે. હવે જોઈએ વાલ. વાલના જે વીસ કિલોના ભાવ છે તે સાતસો દસ રૂપિયાથી લઈ એક હજાર પંદર રૂપિયા છે. હવે જોઈએ ડુંગળી લીલી. જે લીલી ડુંગળીના જે વીસ કિલોના ભાવ છે તે ત્રણસો દસ રૂપિયાથી લઈ સાતસો પિચોતેર રૂપિયા છે. હવે જોઈએ આદુ. આદુના જે વીસ કિલોના ભાવ છે તે છસો પંદર રૂપિયાથી લઈ આઠસો દસ રૂપિયા છે. હવે જોઈએ ચણા લીલા. જે લીલા ચણાના જે વીસ કિલોના ભાવ છે ત્રણસો એંસી રૂપિયાથી લઈ નવસો એંસી રૂપિયા છે. હવે જોઈએ લીલા મરચાં. લીલા મરચાંના જે વીસ કિલોના ભાવ છે તે બસો નેવું રૂપિયાથી લઈ છસો પંદર રૂપિયા છે. હવે જોઈએ હળદર લીલી. જે લીલી હળદરના જે વીસ કિલોના ભાવ છે ત્રણસો પંદર રૂપિયાથી લઈ આઠસો રૂપિયા છે. હવે જોઈએ લીલું લસણ. જે લીલા લસણના જે વીસ કિલોના ભાવ છે ત્રણ હજાર પંદર રૂપિયાથી લઈ ચુમ્માલીસો એંસી રૂપિયા છે.
હવે જોઈએ અમેરિકન મકાઈ. અમેરિકન મકાઈના જે વીસ કિલોના ભાવ છે એકસો પચાસ રૂપિયાથી લઈ ત્રણસો પચાસ રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ તમારે દરરોજને માટે જો તમારે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમારે દરરોજને માટે સાંભળવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને મારો વીડિયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. ધન્યવાદ.